હાલો મિત્રો, આજે પાછો એક નવો મેચ ચાલુ કરી, royale rumble રમી. એક કામ કરી, છોકરી રાખી અને torrie ભાભીને લઈ લઈ અને એવો મેચ કરી કે સામે બધા લોડા આવે પણ આપણે છેટ લગી પીકીનું જીતવાનું થાય છે. આવા ખૂંખાર ભલે આવ્યા રાખે પણ આખો મેચ પૂરો કરીએ, પહેલા જ લઈને છેલ્લે લગી રહેવી જોઈએ. આ ચડી ઉતારીને આવી જોઈએ. હાલો torrie bhabhi આવી ગયા લોલીપોપ લઈને. સામે કોણ આવશે? હાલો ગાંડ મરાઈ ગઈ. સામે તો ગોલબર આવ્યો. આ ક્યાંક પેલી જ ગાયે માં ચોદામણો કાઢે નહીં ક્યાંક. કઈ લઈ હમણાં જોજે ધડાકા થાય ગાંડમાંથી. બૂમ બૂમ. ચાલો
સ્વાગત છે મિત્રો તમારું Kadhi Khichdi Gamesમાં.
કરી મેચ ચાલુ. ઓયમાં એમ તું મારી જા. અરે નહીં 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 નહીં, તમને નહીં, તમને નહીં. અરે પણ આ આપણે ખોટું ડિસિઝન લેવાઈ ગયું છે. આ છોકરી થઈને માર ખાવાની છે રોયલ રંબલમાં. માર શું ખાય, હાલતી પીકી નો થાય. આ તોપ આવી જો, આ તોપને તો ડાયરેક્ટ હાલતી પીકી ની કરવી. દુધિયા પેન્ટ વાળી રાંડ. હા સ્ટીવ ઓસ્ટિન. હાલો આ જરા ઘાટ પડશે પણ જોઈએ, જો હળી કાઢી એટલે પીકીનાનો પરબારો ઘા કરવાનો જે. હાલ નીકળ ભાઈ. ક્રિસ બેનોઇટ. હાલે ભાઈ, હળી કાઢી એટલે નીકળ. જ્યાં સુધી બધા હળી કાઢ્યા રાખીએ ત્યાં સુધી આપણે કઈ ઉપાધિ જ નથી. પણ લીધી જ છોકરી એટલે કઈ ગાંડ મરાઈ જાય એમાં નક્કી ના કહેવાય. જા ભાઈ હળી ના કાઢી સમજુ છે, એ બચી ગયો છે. હે હવે કાઢી, હાલ નીકળ. પોલીસ વાળો આવ્યો. હવે પોલીસ વાળા કે નીકળ. વાંહે જોયું એન્ટ્રી સોંગમાં જાણે પોલીસની ગાડી આવી. હવે તું લુખી પીકી ના અહીંયા રેસલિંગમાં હાલે એમ નથી. સ્ટીવ રિચાર્ડ આવ્યો છે. હાલો એ ભાઈ સમજુ છે, પાછળ એસા લખ્યું જાણે પેપ્સીનો લોગો છે. તું નીકળ એમ કે. પરીક્ષાની ટેસ્ટ આવી છે. હાલો ટેસ્ટ સમજુ છે, પીકીનો ધોયડો નહીં તો આમ નીકળ ભાઈ. ઘડિયાળનો ટાઈમ જોવા વાળો આવ્યો હરિકેન. હાલો ભાઈ ચાલતી પીકીના સાહેબ. એમ તો ઘણા કાઢી નાખ્યા હો. હવે આપણો કોઈક વારો ના કાઢી નાખે તો સારું. ટ્રાય કરવી પહેલા જ લઈને છેલ્લે લગી ટકવી જોઈએ. રીકો પીકો તારી ગાનમાં ટીકો.
કાઢો આવ્યો લાલ ચડી વાળો. તો તારા હાઈ થોડા થયા, તું ઘરે જઈને ચોદને હાલતી પીકી નો થાય. ઓહો, જબરી ગાંડ આવી હો, ખાલી એની ગાંડ જોજો. જતા જતાય ભીખી નો હાલે, હાલતી ભીખી નો થા કાઢા. આનું મિત્રો તમે જોયું હોય તો રિકીસી પેલા ખૂણે બધાને ફિટ કરીને ગાંડ હુંગાડતો, કોઈને યાદ હે? હવે કોણ આવે? રાઈનો. આ એ રિકીસી નો દાદો જ છે. હળી કાઢી તો રાઈનાની દેવાની છે. હાલે ભાઈ નીકળ. એ ઊંચા હાથ કરીને બબલા બબલા દેખાડે. સ્ટેડિયમમાં હું એક જ છું. ચાલ ચાલ, જે સ્પીડ આવ્યો એ સ્પીડે ગયો ને. રેમી સ્ટીરિયો, રેમી સ્ટીરિયો નહીં, રેમી સ્ટુડિયો જ્યાં રમેશભાઈ સ્ટુડિયો વાળા, એટલે રેમી સ્ટીરિયો. ચાર્લી હાસ, જો આ જરાક વ્યવસ્થિત માણસ છે, ઘડીકમાં નીકળ્યો નહીં, ધોયડો નહીં આવતા વેર, પણ આમ હાલો હવે આપણી મરાઈ ગઈ. જે એકાદ ઢીકો પડી ગયો ને તો આને સ્ટેજ ઉપર ચોટશે એવું લાગે. ઓહો ભાઈ, આમ આ જાડી ગાયન જવાનું ઘડીકમાં નામ નહીં લઈએ. અને હવે આ હળી નથી કાઢતો. પીછી તો જો બે બે જણા ધોયડા એટલે હાલો એક તો આને કાઉન્ટર કરી. આ ભાઈને જવા દે, એનું કઈ કામ નથી. અને આનાથી તો બચીને જવું હોય. માં બે દાદા વાહે પડ્યા. એ નહીં, આજે નહીં, એક સ્મેક ગયો ને. હલે લાંબા લોડા. એ માં, ઓય માં, ના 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 ના, હાલો મરી ગયા. એ નહીં, હાલો ઓલા ભાઈ બુબાએ બચાવી લીધા છે આપણે. આ સેક્સી જવા નામ નથી લેતો. એટલે જોયું મિત્રો તમે, આપણે ઓલા દોરીએ કાઢ્યો ને ઓલા બુબાએ આપણું કામ કરી દીધું. ઓયમાં, આ કેને તો ડાયરેક્ટ ઠોકી લીધી આવતા વેર. દે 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 કેનને લત દે. હા, હવે આ બુબાનું શું છે? બુબો પણ જવાનું નામ નથી લેતો. અને આ કરાટે કીડ આવ્યો. હાલે ભાઈ, અરે પણ આ કાંઈ કઈ નીકળે નહીં. આમ આમ પરફેક્ટ કાઢો. હાલો નીકળ. ઓહો, આ કારી ગાય લેવી હો બાજી. હાલે બુબા, તને એક સ્મેક ચોટાણું, નકર તું હમણાં જીવવા નહીં દે. તું જ કાળી ગાય બે બાજુ. આપણે જરીક વાર ખૂણા ઊભા, એક તો છેલ્લા ચાર રહ્યા અને હવે નીકળ્યું તો આખા વિડીયોની પથારી પડીએ.
રહી રહી નીકળી એટલે અમારે ભાઈ આ બધું પાછું રેકોર્ડ કરવું પડે. છેલ્લા ત્રણ વૈધા જ. અરે ભાઈ, અંડરટેકર તો ડાયરેક્ટ આવી ગયો એટલે. અરે હાલો, માર ખાધો જ આપણે. ક્યાં આવવામાં ઠેકડા મારે? પીકીના ટાંક લઈને પડતો હોય તો. ઓહો, બ્રોક લેસનર. ઓય બા, બે જણા તોયડા અમારી પાસે. આ બ્રોક લેસનર ને તો હાલતી ન કરો. હાલો, ઈ વળજમાં આવી ગયો, ખોટા સીન નાખવામાં રહ્યો. એક જોયું હજી એન્ટ્રી નો સોંગ પીકી નામનું પૂરું ના થયું ને ઈ પેલા ઘર ભેગી ના થઈ જાય. હરામ આવી જાય રોયલ રંબલ ના નામે ધૂળ જો પીકી નામ. હાલો, time to play the game. Triple H આવ્યો. આ એ ગયો. જોયું હજી એન્ટ્રી સોંગ પાછળ વાગે. હાલે ભાઈ, તું તો આમ ઘરે જ રહ્યો, ખોટા સીન તારાય વધી ગયા. નિકાલ. વાહ રે વાહ મિત્રો, torrie bhabhi પહેલે જ લઈને છેલ્લે લગી બધાને માં જતી નાખી. Royal Rumble the one and only girl winner હો. હવે આના ડ્રેસિંગ રૂમમાં ભાવ વધી જશે. પેલા પંદરસો નો શોટ હતો, હવે ખબર નહીં ચાર હજાર આજુબાજુ લગભગ હવે. ચાલો મિત્રો,
તો મિત્રો, ચેનલ સાથે જોડાઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.